હર્ષાબેન ઠક્કર આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત છો ત્યારે સાથે સાથે નૈત્રી જેમાં આગળ વધી રહી છે અને ગતિ જેને કહીએ ને, ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, ઈશ્વર કૃપા હોય તો જ કલામાં આપણે પગરણ કરી શકીએ, કલામાં જઈ શકીએ. ત્યારે અત્રે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરીશું. આપણી ભારતીય સંસ્કૃતિ રહી છે કે મહેમાનોને સ્વાગત કરવું એ આપણા અહોભાગ્ય છે. ત્યારે નૈત્રી દ્વારા હું વિનંતી કરું વર્ષાબેનને કે તેમનું સ્વાગત કરશે નૈત્રી આચાર્ય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જે માર્ગ પર લઈ જાય છે એ ગુરુનું ઋણ આપણે ક્યારેય ચૂકવી નથી શકતા. પણ આમ છતાં હૃદયની લાગણીઓ જેમના જેમના સાનિધ્યમાં એ હાલ અભ્યાસ કરી રહી છે એવા શ્રી પ્રિન્સિપાલ શ્રી સ્વાતિબેન દેવમુરારીનું સ્વાગત કરીશું પુસ્તકગુચ્છથી. નૈત્રીની વાત આવે ને એટલે અમારા મેડમ એમ કે કે અભ્યાસની વાત છે કે ના ના નૈત્રી આગળ તો ઈશ્વર નિમિત્ત બનાવતા હોય, પણ એ સ્ફૂર્ણાથી મેં યુટ્યુબમાં સર્ચ કર્યું કે રાજકોટમાં નજીકમાં કોઈ એવા આપણને વ્યક્તિ મળી જાય પ્રોપર કે જે તાલીમ આપી શકે, જે જેને કહીએ ને કલાની અંદર નિપુણ કરી શકે. હર્ષાબેનનો પ્રથમ પરિચય થયો, વાતચીત થઈ અને મારી ઈચ્છા તો ભરતનાટ્યમમાં લઈ જવાની હતી. મેં એમને પણ કીધેલું કે મારે નૈત્રીને ભરતનાટ્યમમાં લઈ જવી છે, પણ બેન છે કથકમાં પીએચડી થયેલા, એમણે મને એમ કીધું કે એકવાર તમે નૈત્રી સાથે મને મુલાકાત કરાવો, પછીનું જોયું જશે અને હું ગેરંટી આપું છું કે જો એમનામાં કલા હશે તો એ ખૂબ સરસ રીતે આગળ વધશે. કોળિયું નાનું ભલે ને હું રહું છું જગમગતું, એવી જ કંઈક નૈત્રીની અંદર તાકાત કહીએ તો તાકાત, જે કંઈ ક્ષમતા એ કુદરતી હોય છે.
બેન પાસે વેકેશન દરમિયાન આમ નૈત્રીનું વેકેશન પડ્યું અને આમ મેં એ બધું તાલીમ માટેનું ગોઠવણ કરી, નૈત્રી ગઈ અને લગભગ મારા ખ્યાલથી સવા મહિનામાં જ, હે ને, સવા મહિનો કે બે મહિના જેવી પરિસ્થિતિ કે જેની અંદર એમણે કથક વિશારદની તાલીમ છે એ સંપૂર્ણ મેળવી લીધી, જે અશક્ય છે. અને એ વસ્તુ છે એ ખૂબ ટૂંકા સમયની અંદર નૈત્રીએ પ્રાપ્ત કરી. એ શ્રેય ખરેખર એમના ગુરુમાં. નૈત્રી મને ફોન કરે ને તો થાકે નહીં બેનના વખાણ કરતા, કે મને એમ કે આઠ આઠ કલાકની તાલીમ આપતા બેન, તો જમવાનો આગ્રહ કરે, નાસ્તાનો આગ્રહ કરે, કે એવું નહીં કે હું તને માત્ર તાલીમ જ આપું છું એમ. એટલે ગુરુ એ અહીંયા જેને કહીએ ને માં જેવી લાગણી સાથે એમણે નૈત્રીનું જે ઘડતર કર્યું છે, તો એવા ડૉક્ટર હર્ષાબેનને હું વિનંતી કરું કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન કરશે. બેન શ્રી હર્ષાબેન.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. જલારામ બાપાના આજે દર્શન કરવા થોડા મને અશક્ય થઈ ગયા, પણ હવે આવવા જવાનું રહેશે. નૈત્રીની બધી વાત નૈનાબેન ને તમારું નૈનાબેને કરી દીધી, પણ જ્યારે એમનો ફોન આવ્યો ને તો મને તો એમ કે નૈત્રીના મમ્મી જ બોલે છે. એટલે એમણે બહુ સરસ, એટલે મને એમ થયું કે કે આટલી બધી વાતો નૈત્રીની આટલી કરે છે તો મમ્મી સિવાય કોઈ ન કરી શકે. એટલે મને તો માની ઉપમા આપી, પણ સ્વાતિબેન અને નૈનાબેન એ બંને પણ નૈત્રી માટે એટલું જ વિચારે છે. હવે નૈત્રીએ જ્યારે આટલું બધું કર્યું ત્યાં બે મહિનાની અંદર એને એટલું બધું કામ કરીને દેખાડ્યું, સતત રાત દિવસ કાંઈ જોયું નથી. અમારે ત્યાં ક્લાસમાં કેવું છે કે ક્લાસ નહીં પણ ગુરુ શિષ્ય પરંપરાથી ચાલે છે. એટલે દીકરીઓ આવે જાય, પ્રસાદ લે, પ્રસાદ ઇન the sense કે જમવાનું, પણ અમે પ્રસાદ કહીએ તો નૈત્રીને બહુ ખરાબ લાગે કે ના એવું નથી કરવાનું. એટલે એના મામી કહે કે ના ના એ થઈ જશે, પણ તમે એ જમશે નહીં તમારા. કીધું એવું ના હોય. હવે તમે જ્યાં નાના નાના ટબુડિયાઓ છો ને બધા, તો રાજકોટ તો તમે આવી નથી શકવાના. ઓ ઢીંગલીબેન અહીંયા જુઓ, ઓય ઢીંગલીબેન, હા અહીંયા. એટલે મામી માટે એકવાર પહેલાં આપણે જોરદાર તાળી પાડી દઈએ કે અમારું જે ઘર છે, એના મામી છે, અમારું જે ઘર છે એનાથી કાફી દૂર છે એમનું. તો તમે લોકો નહીં માનો કે રોજ લેવા મૂકવાનું, ખરો તડકો, વરસાદ તો હવે આપણને આટલું હજી પણ ઠંડક નથી, તો લેવા મૂકવાની બધી, જમવા આપવાની બધી વ્યવસ્થા એ જ કરતા કે નહીં તમારા ઘરે નહીં જમે, એ મારા ઘરે રમશે. એટલે મેં કીધું એવું ના હોય. અને નૈત્રીને મેં કહી દીધું કે તું જોઈ લેજે, તને જે રીતે કરવું હોય. એને મેં આવી રીતે જોઈ કરતા એટલે મને એમ થયું પછી સ્વાતિબેન ઘરે મળવા આવ્યા. આમનો તો ખાલી ફોનથી પરિચય હતો. તમને સાચું કહું કે ફાઇનાન્શિયલ પણ ઘણી બધી જિમ્મેદારી આ બહેનોએ ઉપાડી લીધી છે. સી તમ મારે પણ ક્યાંકથી ક્યાંક આવવું હોય તો આપણે બસમાં પણ ટિકિટના પૈસા દેવા પડે, કે અહીંયા અહીંયા જવું હોય તો આપણે રિક્ષાના પૈસા ચૂકવવા પડે, આ બધું ચાલતું હોય છે. તો એ બધા ખર્ચા પણ હોઈ શકે છે, હોય છે. એટલે એ બધા ખર્ચા તો આ લોકોએ ઉપાડી લીધા છે અત્યારે. એટલે નૈત્રીનું મેં આવું જોયું એટલે મને, અમે લોકો મોરબી, અમરેલી, અમદાવાદ અને હજી ઘણા બધા છે સેન્ટર જે મને યાદ નથી, ગાંધીધામ, પછી કદાચ હું હું કલોલ જતી, કલોલ પણ શીખવાડવા જતી. એટલે મારી એ બહુ ઈચ્છા હતી કે આપણી જે સંસ્કૃતિ છે એનો જે વારસો છે ને એ આગળ વધે. પણ હવે દરેક ગામમાં જવું મારી માટે, કે મારી પંચાવન દીકરીઓ છે જે પગભર છે, તો નૈત્રી માટે મને એ વિચાર આવ્યો કે સાત વર્ષ જો એ કરી લેશે તો એક વખત એવો આવશે કે આ જ સ્કૂલમાં એને જોબ મળી જશે, કે જ્યાં પણ સાસરે જશે તો ત્યાં એને જોબ મળશે. એટલે સંસ્કૃતિનું કામ છે ને એ આગળ વધવું જોઈએ. આજે જો આપણે બધા જ અહીંયા છીએ, કેટલાના અહીંયા બિંદી છે જુઓ, ચેક કરો કે બધાના માથે બિંદી છે? નહીં હોય, કારણ કે કોણ શીખવાડે? પણ આપણે તો સંસ્થામાં આવવું એટલે પહેલાં જો બિંદી ન હોય તો ના ચાલે. પછી તમે જુઓ, આ જેટલી દીકરીઓ આવી છે, કોઈ દીકરીઓ બધો વેસ્ટર્ન ડ્રેસ છે. આ વેસ્ટર્ન ડ્રેસ અલાઉડ જ નથી. તાળીઓથી સ્વાગત કરો. એટલે આ કલ્ચરને છે ને આપણે ડેવલપ કરવું પડશે, આ આપણી સંસ્કૃતિને આપણે જ લાવવી પડશે. હવે ધારો કે અહીંયાથી સાડીમાં તમે જુઓ તો સાડીમાં બ્રહ્માકુમારી છે એટલે વન ટુ થ્રી ત્રણ, હું પોતે પણ નહીં અને આ બેન ચાર, તો અને આ નાનીમાં પાંચ અને નૈત્રીના મમ્મી છ. તો પહેલાં આપણે આ છ જણ માટે તાળી પાડી દઈએ કે સંસ્કૃતિને બચાવવાનું કાર્ય અને એક જ વ્યક્તિ એવી છે જેણે માથે ઓઢેલું છે. હવે આપણે એમ કહીએ કે આમ છે ને તેમ છે ને, આપણે બીજા લોકો માટે કેટલું બધું બોલીએ છીએ. એક જ ભાઈ છે જેમના મસ્તક પર તિલક છે સુંદર મજાનું, એમની માટે તાળી થઈ જાય. સુંદર મજાના શ્લોક, સંસ્કૃત, આ બધું અઘરું છે. હા, એટલે હું તમને પણ વંદન કરું છું.
તો કહેવાનો મતલબ એમ છે કે આપણી જે સંસ્કૃતિ છે એને આપણે જ બચાવવી પડશે અને આપણા હાથમાં બહુ ઓછા ઓછો વખત છે. હવે આપણે જે અહીંયા સંસ્થા, મેં એમને કહ્યું, સાંભળજો બહેનો, પછી વાત સાંભળજો પહેલાં. હું જે કહીશ, હું થોડામાં જ કહી દઉં છું બધું, બાકીનું બધું નયનાબેને કહી દીધું છે. પણ અહીંયા એક એવી સંસ્થા શરૂ કરવી છે કે જેમાં દીકરીઓ આપણી શાસ્ત્રીય નૃત્ય શૈલી, જે ભરત મુનિએ નાટ્ય વેદ બનાવ્યો છે, ચારે વેદમાંથી લઈ, કોઈને ચાર વેદના નામ આવડે છે તમારામાંથી? ટીચરને, ટીચરને, ટીચર, તમારામાંથી કોઈને ચાર વેદના નામ આવડે છે? બોલો.
ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ.
તાળી પાડો એમની માટે, બહુ સરસ. થોડી એક્સરસાઇઝ છે તાળી માટે. તો આ ચાર વેદ, વેદનો સ્ત્રીઓને ભણવાનો અધિકાર નથી. તો ભરત મુનિએ, બ્રહ્માજીએ ભરત મુનિને શીખવાડ્યું અને પાંચમો જે વેદ છે એ પાંચમો વેદ તૈયાર કર્યો, નાટ્ય વેદ. એ નાટ્ય વેદમાંથી આપણે આ દરેક વસ્તુ જે શીખશું, ભણશું એ એમાંથી છે અને નૃત્ય પણ છે, બરાબર? તમે બધા મને એમ લાગે છે ઇંગ્લિશ મીડિયમમાં જ ભણતા હશો. આપણું આખું કલ્ચર આપણે લોકોએ મળીને જ ખરાબ કર્યું છે, એમાં હું પણ આવી ગઈ. પણ હવે આપણે એમ કહીએ ને કે તમે ઠેકો લીધો છે, કોઈ બોલે ને કે તમે શું ઠેકો લીધો છે, તો મેં એમ કીધું કે હા, મેં ઠેકો લીધો છે કે મારાથી જેટલું પણ થાય એટલું. હું પોતે બોર્ન બ્રોટઅપ અહીંયાની નથી, સૌરાષ્ટ્રની, મારું આખું કલ્ચર મુંબઈનું છે. પણ હું જ્યારે સૌરાષ્ટ્રમાં આવી તો સૌરાષ્ટ્રમાં કયા કલ્ચરમાં જીવવું એ મને નહોતું આવડતું. મેં રાજકોટનું નામ કોઈ દિવસ નહોતું સાંભળ્યું. પણ જે થયું એ, કારણ કે અમારા જમાનામાં, આપણા અમારા મારા જમાનાની વાત કરું છું કે મમ્મી પપ્પા જ્યાં પરણાવે ત્યાં જ પરણવાનું હોય. તો રાજકોટ તો હું આવી ગઈ, પણ જીવવું બહુ અસહ્ય હતું, કારણ કે આખું આખું કલ્ચર જુદું હતું. પણ ધીરે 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 મેં મારી જાતને તમારા સૌરાષ્ટ્રમાં કેવી રીતે જીવવું એને ધીરે ધીરે મેં પ્રયત્ન કર્યો. અને ત્યારબાદ કથક અને ભરતનાટ્યમ બંને જે નૃત્ય શૈલી છે એમાં વિશારદ કર્યું, પછી કથકમાં અલંકાર કર્યું, કોલેજમાં ગઈ અને કોલેજમાં માસ્ટર્સ કર્યું અને પછી એમફિલ અને પીએચડી, બરાબર? દરેક ન્યૂઝપેપરે આની નોંધ લીધી છે. તો ડૉક્ટરેટ મારું હમણાં જ, અને ત્યાં હું એઝ એ લેક્ચરર તરીકે પણ જાઉં છું ક્લાસ લેવા અમદાવાદ યુનિવર્સિટીમાં. કહેવાનો મતલબ મારો એવો છે કે આ દીકરીઓનું શું ભવિષ્ય છે આપણને નથી ખબર, પણ અમારી પંચાવનથી સાઠ દીકરીઓ છે અને એમાં હવે એક નૈત્રી કે જે અત્યારે પંચાવન દીકરીઓ પોતાના પગભર છે, જેનું વિશારદ એક્ઝામ આપીને કમ્પ્લીટ થયું છે. અને જે જે લોકો અત્યારે ટ્રેનિંગમાં છે, તો ધારો કે નૈત્રી છે તો અહીંયા શીખવાડશે તો એનો ગ્રેડ વધતો જાય.
અત્યારે એ ખાલી અમે એને ત્રણ ગ્રેડ આપ્યા હોય, પણ એને સાત, આઠ, નવ, દસ ગ્રેડ સુધી પહોંચવાનું હોય. તો જેટલું એ અહીંયા શીખવાડશે, તમારે તમને લોકોને તાલીમ આપશે, એમ એમ એનો ગ્રેડ વધતો જશે. એટલે મારી તમને બધાને એક વિનંતી છે કે શરૂઆત કરજો તમે લોકો, બરાબર? અમારે ત્યાં થોડુંક બધું સી રાજકોટ થોડું મોટું સિટી છે એટલે થોડુંક હાયર બધું હોય, પણ અહીંયા આપણે ગામને અનુરૂપ જે પણ રીતે છે તે રીતે પ્રયત્ન કર્યો છે. અને સ્વાતિબેનનો અને નૈનાબેન, એવી રીતે તમારી આખી સંસ્થાનો બહુ મોટો સાથ સહકાર છે. આમાં બીજું કોઈ જ ગણિત નથી, ખાલી ને ખાલી દીકરીઓ તૈયાર થાય એના સિવાય નથી કાંઈ. અને આજકાલનો જે યુગ છે, તમને ને મને જેટલું મોબાઈલમાં કરતા નહીં આવડે ને, આ એક પાંચ મિનિટ આ લોકોને આપો અને બધાને મોબાઈલ આપણે આપી દઈએ અને આપણે એમ કહીએ આટલું આટલું કરી દો, એટલે લોકો પાંચ મિનિટમાં કરી દે. તમને બધાને અનુભવ છે. એમાંથી દીકરીઓને બહાર કાઢવા માટે અમે લોકો બહુ જ અમારે શો આવે અને ઘણા બધા શો તો ખાલી સેવા કરવા પૂરતા હોય, પણ એ એટલા માટે કે દીકરીઓને એટલી અમે તાલીમ આપીએ ને એટલે એમાં ફ્રી જ ન થાય ભણવાનું અને આ તાલીમ લે ને એટલે પછી મોબાઈલ તો નહીં, કોઈ વસ્તુ જોવા કરવાનો કાંઈ ટાઈમ જ ન રહે. એટલે મારે આ લોકોને એવો સમય દેવો જ નથી કે જે સમયમાં યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, જમાનો ભલે એ છે, પણ એને સારી રીતે વ્યવસ્થિત રીતે એ લોકો એનો ટાઈમ જે છે એને યુઝ કરે, સમયને સમયને યુઝ કરે એ લોકો. એવી મારી તમને બધાને પણ વિનંતી છે કે તમે લોકો અહીંયા સાથ સહકાર આપજો. અને નટવરી નૃત્યમાલા ક્લાસિકલ ડાન્સ સ્કૂલ્સ આપણી ટોટલ પચીસ બ્રાન્ચ છે ઓલ ઓવર વર્લ્ડમાં, તો બધી જ દીકરીઓ નૃત્યની તાલીમ લઈ અને તાલીમ આપી દે છે. તો મને એવી આશા છે તમે બધા પણ તમારી દીકરીઓને આ રસ્તે મોકલશો. થોડું કોસ્ચ્યુમ ને જે પણ હશે એ હું ગ્રુપ બનશે એટલે હું એમાં લખી દઈશ. અમારે વ્હાઇટ ડ્રેસ અને રેડ ચુન્ની એ પહેરવાનું હોય છે. બ્રહ્માકુમારીઝ આપણે જોયું છે કે સફેદમાં જ એ, એટલે જે વેશ છે ને એ વેશ પરથી આપણી પહેચાન થાય. જેમ બેન છે તો એમની પહેચાન વેશ પરથી છે કે બહુ મને આનંદ આવી ગયો કે કોઈ પણ સંકોચ નહીં, કાંઈ નહીં, અને સુંદર રીતે. એટલે આપણી સંસ્કૃતિની રક્ષા, આપણી ધરોહર છે ને એમના હાથમાં જ આપણે દેવાની છે. એટલે તમે લોકો ખાસ પ્રયત્ન કરી અને તમારો સાથ સહકાર તમે આપશો.
શરૂઆત અને વચ્ચેના સમયમાં જ આપણી વચ્ચે વીરપુરના અગ્રણી શ્રી જનકભાઈ ડોબરિયા, કે જેઓ ભૂતપૂર્વ સરપંચ અને જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે ખૂબ સરસ કામગીરી કરે છે, એવા જનકભાઈ પણ આ કાર્યક્રમમાં આપણને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત છે. તો આપણે સૌ તાળીઓથી એનું સ્વાગત કરીશું અને મૈત્રીને વિનંતી કરું કે તેઓ પુષ્પગુચ્છથી જનકભાઈનું સ્વાગત કરશે.